Banaskantha જિલ્લાના ભાભર ખાતે આજે વાવ રોડ ઉપરના ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ભાભર નગરપાલિકા દ્વારા સવારથી જ પોલીસ કાફલા સાથે આ કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ દબાણ હટાવવાની કામગીરીમાં વિવાદ જોવા મળ્યો હતો. નિયમ અનુસાર વાવ રોડ ઉપર કાયદેસર રીતે ચૌદ મીટર સુધીના દબાણો દૂર કરવાના હતા, પરંતુ નગરપાલિકા દ્વારા માત્ર દસ મીટર સુધીના દબાણો જ હટાવવામાં આવ્યા હતા. આ બાબતે સ્થાનિક લોકોમાં અનેક તર્ક વિતર્કો જોવા મળ્યા હતા. ભાભરના સ્થાનિક આગેવાન હુકમસિંહ રાઠોડે આ અંગે જણાવ્યું હતું કે દસ મીટરના દબાણમાં ફક્ત નાના ધંધાદારી વ્યક્તિઓ આવે છે, જ્યારે ચૌદ મીટરમાં મોટા માણસો આવતા હોવાથી નગરપાલિકા વહાલા દહાલાની નીતિ અપનાવી દબાણ હટાવતી નથી.
દબાણ તો હવે ભારતીય જનતા પાર્ટીએ જે નગરપાલિકાના અધ્યક્ષ અને ચીફ ઓફિસરના જે પહેલા અગાઉ બે મહિના પહેલા લગભગ ચૌદ મીટરનું એમને શેરો મારેલ છે. અને તમે એક નજરનો દાખલો જુઓ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનને ચૌદમાં શેરો મારેલ છે. તો અમને ભારતીય જનતા પાર્ટીએ એક મિટિંગ બોલાવી અને એમને એવું કહેવામાં આવ્યું કે આપણે દસમાં રાખો, જો ચૌદમાં રાખશો તો ભારતીય જનતા પાર્ટીનું દબાણ છે. એટલે અત્યારે દસમાં એમની રાખ્યું છે, બે નીતિઓ છે. અત્યારે દસમાં કોણ ગાયેલું ખબર હે કે નાના નાના મધ્યમ વર્ગના માણસો અને જે આપણે વાવ સર્કલ થી કરીને જે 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 આપણે વાવ રોડ છે ને આખો, ત્યાં અંદર ભારતીય જનતા પાર્ટીના આગેવાનનું દબાણ છે. અત્યારે નગરપાલિકાના જેટલા કોઓપરેટરોનું જે છે ને એમનું અત્યારે શું કઠપુતળી છે એનું કારણ બતાવું તમને. એક ભીષ્મા પિતા એટલે મારા જેવા પૂર્વ કોઓપરેટર છે, એ એમ કે ને એટલું ચાલે છે. જો એમને અત્યારે ચાર મીટર આવ્યું બંધ રાખવું હોય ને તો વિકાસમાં મારો કોઈ વાંધો નથી. એમને ચારમાં કદાચ ભેદભાવ રાખવું હોય ને તો એમને જે આપણે દીવુદર ત્રણ રસ્તાથી રાધનપુર ત્રણ રસ્તા સુધી પીડબ્લ્યુ આપણે અઢાર નું અને ચોવીસ નું આપ્યું હતું ને, તો એમે સો નો ભેદભાવ કેમ રાખ્યો હતો કે સો ની અંદર ભારતીય જનતા પાર્ટીની દુકાનો આવે છે તો ઈ બચાવી લીધી સો માં. અને કદાચ જો ચારમાં અમને મીટર બંધ રાખવું હોય ને તો અમને એક મારી ભારતીય જનતા પાર્ટીને અને પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને મારી એક વિનંતી છે, તો અઢાર ની અંદર અમને પંદર રાખી અને મધ્યમ વર્ગના માણસો અમને થોડી જગ્યા આપો તો જે પાંચસો હજાર રૂપિયા જે કમાય છે ને એ અમને રોજી રોટી મળશે. અને અત્યારે ભાભર શહેરની અંદર અને ભાભર તાલુકાની અંદર લાટી બજારમાં ભારતીય જનતા પાર્ટીનું દબાણ છે, અત્યારે કોમોટ પ્લોટની અંદર પણ દબાણ છે. અત્યારે એટલી તમે તમારે સાચું દબાણ લાવવું હોય ને તો ભાભર શહેરની અંદર તમે અત્યારે સિટી સર્વે લાવો અને પાણીનું પાણી અને દૂધનું દૂધ થઈ જશે. અત્યારે એક જ વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ કોઈ વ્યક્તિ અત્યારે ચૂંટણી આવે એટલે વાહ વાહ કરીને મત લઈ જવાના છે. જો સંસદ સભ્યને મત આપ્યા છે, ધારાસભ્યને પણ મત આપ્યા છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનને. કોઈ એવો નેતા નથી કે મધ્યમ વર્ગના માણસોને કોઈ અત્યારે હોમે આવીને ઉભા રહે. જો વગર જિલ્લો વિરોધમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સંસદ સભ્ય અને નગરપાલિકાના કોર્પોરેટર અત્યારે ઓગડ જિલ્લા માટે વિરોધમાં, જીઆઈડીસી માટે વિરોધમાં અત્યારે પ્રાંત ઓફિસ અત્યારે શોધખોળ થતી રહી છે. એટલે મારે અત્યારે ભારતીય જનતા પાર્ટીને એક રજૂઆત કરવી છે કે તમે અત્યારે ભાભર શહેરને અને ભાભર તાલુકાની અંદર તમારું શું બગાડ્યું છે તો તમે તળિયા તળિયા જાતક કરી નાખો છો. અમે તમને મત આપ્યા છે, નથી આપ્યા એવું નહીં, બે પક્ષને આપ્યા છે, તો તમારે મત તાકાત હોય ને અને કોઈ ભારતીય જનતા પાર્ટીને એવું કોઈ હોય ને ભરમ, તો મારી આ ચૌદમો હોટલ છે ને જય માતાજી, તો તમે સાચું ચૌદ લાવો, મારી હોટલ કાર્ડ હટાવવા માટે હું તૈયારી છું, પણ ભારતીય જનતા પાર્ટીનું તમે દબાણ બચાવશો મત, એવી મારી વિનંતી છે ચીફ ઓફિસર.
અત્યારે અત્યારે મધ્યમથી કેટલા સુધી કાઢે?
આજની તારીખની અંદર એમની નવો શેરો મરાયો છે, દસ મીટરમાં મરાયો છે. સાચો શેરો બે મહિના પહેલો ચૌદ નો હતો, તો ચાર ની અંદર ભારતીય જનતા પાર્ટીના આગેવાનની કોર્પોરેટરનું દબાણ છે, એટલે ભેદભાવ રાખે છે. એટલે આ નીતિથી દબાણ આવી છે ને એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનને દુકાનો બચાવવા માટે આવ્યું છે દબાણ.
નાના ધંધાદારી વ્યક્તિઓએ પણ નગરપાલિકાની આ કાર્યવાહી સામે નારાજગી વ્યક્ત કરી હતી અને દસ મીટરના બદલે પૂરા ચૌદ મીટર સુધીના દબાણો તોડવાની માંગ કરી હતી. તેમનું કહેવું હતું કે જો દબાણ હટાવવું જ હોય તો બધા માટે એક સમાન નિયમ હોવો જોઈએ. હાલમાં નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી ચાલુ છે, પરંતુ દસ મીટર સુધી જ દબાણ હટાવવાના નિર્ણયના કારણે સ્થાનિક લોકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. આ અંગે નગરપાલિકા દ્વારા શું સ્પષ્ટતા કરવામાં આવે છે તે જોવાનું રહેશે.